તો મિત્રો, તમે જોઈ શકતા હશો ઉનાળામાં તડકો કેવો હોય. આમ જો તડકો કેવો હોય ને, આપણે તડકાનો કોઈ દી તમારે કોઈને માવો નહીં ખાવો. તમે તડકાનો માવો ખાઈશો ને એટલે તમારે ચક્કર આવી જશે કાં માથું દુખવા માંડશે, એવું થાય છે. એટલે કોઈ તડકાનો માવો ન ખાતા. એટલે આપણે અત્યારે માવો ખાતા નહીં તડકાનો, આપણે ખાલી મહરી જ છીએ. તમે જોઈ શકતા હશો આપણે અત્યારે મહરી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો તમને હું દેખાડું આ કેવી રીતના થાય. હું થોડોક માવો મહરી મહરી નાખું, પછી તમને બતાવું માવો અત્યારે તડકાનો કેવો થાય. ગરમ થાય પછી આપણે ખાઈ કાં આપણા ગલાફા તૂટી જાય, કાં આપણું મોઢું ઓલું થઈ જાય, આપણે ખાઈ ન ગઈ પછી. તો તમને હું દેખાડું જો તડકાનો કોઈ માવો નહીં ખાવો ને ગરમી સડી જાય માવો ખાઈશો ને તો.
बस हवा निकल गई।
માવો ખાવાની પણ મજા આવે, પણ અત્યારે તડકો છે એટલે તડકાનો કોઈ માવો નહીં ખાવાનો. ફૂલ તાપમાન છે અત્યારે જો, એટલે તડકાનો માવો ન ખાવો કોઈ. તો મિત્રો, આપણે માવો મહરી છીએ.
अच्छा।
તો માવો ફૂલ ગરમ થઈ ગયો. તમને દેખાડું માવો કેવો કેવો બને અને કેવી રીતના માવો બનાવે. અહીંયાથી પીળો માવો બને, કાળો માવો બને.
ठीक है।
તો મિત્રો, માવો બનાવી નાખ્યો છે અને તમે કોઈ તડકાનો માવો ન ખાતા, કારણ કે તડકાનો માવો ખાશો ને તો તમને એને ચક્કર ને એવું આવી જશે મિત્રો. તો આપણો માવો થઈ ગયો છે તૈયાર. તો જો મિત્રો, આપણે માવો ખાઈશું નહીં, અત્યારે તડકો વધારે છે. તમે જોઈ શકતા હશો માવો કેવો એક નંબર બન્યો છે. એક નંબર માવો બન્યો છે મિત્રો, માવો એક નંબર બન્યો છે કાકા.
તમે એવું ક્યાં કહ્યું કે મેં માવા કેમ ખાધો તડકો હે તો? એ હું તો ભાઈ એસીમાં બેઠો હતો, મેં માવા ખાધો. જો એસી ચાલુ શું છે.